શરૂઆત ચાર ગાયોથી કરી હતી. આજે અમારી પાસે નાના મોટા થઈને સાહીઠ ગૌવંશ છે.
બરાબર.
એ ગાયો જે બાંધેલી હોય અને પાણી પીવું હોય, આ ભાગ છે એ આ મોઢું એના લગાવે એટલે એની અંદર પાણી આવતું થઈ જાય ઓટોમેટિક.
હા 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 પાણી આવશે.
એની અંદર આ વલોણું મશીન છે, મોટરથી એ વલોવાય છે.
હા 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 હા
આ લીલું છાણ છે જે ગઈકાલનું છે, હવે આપેલું છે અને આગલા દિવસનું છે.
આગલા દિવસનો છે.
આ છે અનએરોબિક ફર્ટિલાઇઝર માટેની ટાંકી.
હાલો, નમસ્કાર પ્રવીણભાઈ, આપના સુરભી ગૌશાળામાં સ્વાગત છે.
નમસ્કાર.
તો આપ આ ગૌશાળા વિશે થોડી અમને માહિતી આપશો? શું છે આ ગૌશાળાનું કોઈ પ્લાનિંગ તમારે કઈ રીતનું છે?
અમે શરૂઆત ચાર ગાયોથી કરી હતી.
બરાબર.
પહેલાં કાચું છાપરું હતું, એમાં ગાયો રાખતા.
છાપરું હતું. હમ
પછી ધીરે ધીરે જેમ વંશવેલો વધતો ગયો એમ અત્યારે નાના મોટા થઈને અઠ્ઠાવનથી સાહીઠ ગૌવંશ છે.
હા, સાઠ છે ગાય. બરાબર છે.
હવે આ તરફનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર જે દૂધ આપતી ગાયો છે એને અહીંયા બાંધવામાં આવે છે.
હા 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 બરાબર.
સવારથી દૂધ કાઢી અને એને છૂટી બહાર મૂકી દેવામાં આવે છે.
હા, બરાબર છે.
સાંજે દૂધના ટાઈમે પાછી અંદર લઈએ અને દૂધ દોઈને પાછી છૂટી કરી દઈએ છીએ.
અંદર લેવામાં આવે. હા, બરાબર છે. આવું શા માટે કરો તમે આમ?
એ ગાય મુક્ત રહે, એને બંધિયાર નહીં લાગે.
હા, બરાબર છે.
મારે ત્યાં શરૂઆતની અંદર પહેલાં હતું કે ભાઈ ગાયોને સતત બાંધીને ચારો પાણી અહીંયા વ્યવસ્થિત કરતા, પણ ગાયો દુબળી ને દુબળી રહેતી એમ, તંદુરસ્તી એટલી સારી નથી રહેતી એમ.
હા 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 બરાબર છે. તંદુરસ્તી ના નથી. બરાબર છે, બરાબર છે.
તો એક ભાઈ આહિર આવ્યા, એમણે કહ્યું કે કાકા તમે ગાયને ખુલ્લી મૂકો, છૂટી મૂકો તો પ્રફુલ્લિત રહે.
હા હા ખુલ્લી મૂકો. હા, બરાબર છે.
એટલે ત્યાર પછી અમે નક્કી કર્યું કે ગાયોને છૂટી રવા દેવી.
હા, બરાબર છે, બરાબર છે.
એના માટેની વ્યવસ્થા છે.
હમ હા
આ જે છે એ ગાયો જે બાંધેલી હોય અને પાણી પીવું હોય તો આ ભાગ છે એ આ મોઢું એના લગાવે એટલે એની અંદર પાણી આવતું થઈ જાય ઓટોમેટિક.
હા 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 પાણી આવશે. બરાબર છે, બરાબર.
એટલે એ પી લે, મોઢું બહાર કાઢી લે એટલે બંધ થઈ જાય.
એટલે બંધ થઈ જાય. Okay okay.
ચારો આ ગભાણની અંદર એને નાખવામાં આવે છે, સવારે, બપોરે અને સાંજે ત્રણ ટાઈમ.
હા હા બરાબર બરાબર બરાબર
હવે અત્યાર પછી આ જે એની બાજુમાં જે નાની વાછરડીઓ વાછરડાઓ છે એ દૂધ આપતી ગાયોના જે વંશ છે એ બધી અહીંયા રાખવામાં આવે છે કે જેથી એ પણ મુક્ત છૂટા રહી શકે અને આપણાને દૂધની અંદર મુશ્કેલી નહીં રહે કે ધાવી જાય કે આવા તેવા પ્રશ્નો નહીં ઊભા થાય.
બરાબર. હા, બરાબર. હા હા હા, એવું ના થાય. બરાબર છે.
આ અમારી જે ચાર ગાયો હતી તેની તેની વાછરડી, એની મા તો મરી ગઈ પણ એની વાછરડી છે અને તે અમારે ત્યાં અત્યારે હવે લગભગ પાંચ વેતરની થઈ ગઈ છે.
હા, મુખ્ય. બરાબર છે. બરાબર બરાબર
આ પણ એની જ છે વેલો. આ
બરાબર.
આ ગાયનું નામ છે કાજલ.
હા
હા, આનું નામ છે સોનલ.
હા હા
આ છે લાલી. હા, એ બધી રીતે ગાયોના નામો રાખેલા.
હા
આ આ વિદ્યા.
હા
પછી પેલી બાજુ જે છે એનું નામ ગોદાવરી.
હા બરાબર છે.
હા, એટલે દરેક દરેકને રીતે નામ આપેલા છે.
હા, નામમાં પાડેલા છે. નામથી બોલે આવે ખરી?
હા, કોઈક આવે છે આમ, કોઈક નથી આવતી, કોઈ મારે નહીં.
હા.
હા, હાથ ફેરવાય ને કાંઈ વાંધો નહીં.
હમ
ચાલો બેટા, આ છે સોનલ.
બરાબર. હા,
હા, આ બધા એના વેલો છે.
બરાબર છે.
આ અમારો બુલ છે.
બરાબર છે.
એ કાંકરેજ ગાય છે.
હા
આ બાકી બધી બે કાંકરેજ છે, બાકી બધી ગીર છે.
હા હા ગીર છે, બહુ બરાબર.
હા, જે દૂધ નહીં આપતી હોય, વસુકેલી હોય, એ ગાયોના આ રહેઠાણ છે.
હમ હમ હા હા
એનાથી જે મોટા વાછરડાઓ છે એ સામે આ બુલ છે, એની બાજુનો જે કમ્પાર્ટ છે એની અંદર રહેવામાં આવે છે.
હા બરાબર છે. બરાબર છે.
અને વ્યાણ માટેની જે કોઈ અથવા બીમાર એવી કોઈ ગાયો હોય તો એને સામે પેલી ગાય ઊભી છે ત્યાં કને મૂકવામાં આવે છે.
હમ હમ
એને આ અમારી આખો દિવસ છૂટીને દૂધ દોવાના અને સાંજના સમયે એને દૂધ દોવતી વખતે અંદર લેવામાં આવે છે.
બરાબર. હા હમ હમ
બાકી બધા બહાર છૂટા મન ફાવે ત્યાં ફરે.
બરાબર.
પેલી બાજુ એને ચારો નાખવાની વ્યવસ્થા છે.
હા હા
ત્યાં પાણી માટે ત્રણ બેરલ મૂક્યા છે, એટલે જ્યારે તરસ લાગે ત્યાં જઈને પાણી પી લે અને ફરતા રહે.
હા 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 બરાબર. આ જે
આ આખી ગૌશાળા છે.
એ કુંડા જે છે ને ચારા માટે છે, બરાબર છે.
આ છે એ એના ચારા માટે છે. હા, હવે અમારી ગૌશાળાનું કામકાજ અહીંયા પૂરું થાય છે. એની સાથે અહીંયા ગોબર ગેસ છે.
હા
આ ગાયોનું જે છાણ છે એ બધું આમાં એકત્રિત કરીએ.
હમ બરાબર છે.
આ છાણ આમાં એકત્રિત થાય, એની અંદર આ વલોણું મશીન છે, મોટરથી એ વલોવાય.
હમ હા, મોટરથી બોલવાઈ જાય.
હા, પાણી અંદર ભરી દઈએ પછી વલોવાઈ જાય, અને વલોવાઈ જાય પછી આ મોટર છે મળ પંપ, એ પંપ આની અંદર ઉતારી દઈએ એટલે એમાંથી જે આ ગોબર છે એ અમારો આ ગોબર ગેસ પ્લાન્ટ છે સામે, એમાં જતું રહે.
હા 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 હમ હમ બરાબર. અહીંયા હા, ગેસ
હા, ગેસ ના, એ ગોબર આખું ત્યાં જાય સ્લરી ટાઈપમાં.
ગોબર આખું ત્યાં જાય. આ નવી પ્રકારનું, નવી તારે ટાઈપનું તમે કીધું અમને.
હા હા, એમાં ઓવરહેડ છે.
બરાબર.
પેલું પહેલાં શું હતું કે જમીનમાં નીચે જ હતું, એટલે જે સ્લરી નીકળે ને એ સ્લરીને પછી ઊંચકવાની બહુ આપદા પડતી.
હા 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 બરાબર છે.
આ ઉપર હોય એટલે આપણને ઉપયોગમાં લેવા માટે સારું રહે છે.
બરાબર છે.
આ ગોબર ગોબર ગેસના માટેની ટાંકી છે, જે પહેલાં અંડરગ્રાઉન્ડ હતી, એમાં સ્લરી કાઢવાની આપણને મુશ્કેલી વધારે રહેતી હતી.
હા હા
એટલે ઓવરહેડમાં સ્લરી સીધી ઉપરથી નીચે ઉતરે અને ત્યાં એકત્રિત થાય, એ થોડી ડ્રાય થઈ જાય એટલે એમાંથી અમે એને ઘન જીવામૃતમાં પરિવર્તન કરીએ છીએ.
હા હા સૂકવીને.
હા, સૂકવીને.
બરાબર છે.
આ જે સ્લરી આવે એ આ સ્લરી સીધી આ પાઇપ મારફતે આ નાળમાં આવે.
હા હા હા
એક બે ત્રણ ચાર એમ અહીંયા બનાવી છે, એટલે ત્યાં સુધી ભરાય એટલે આ ખાલી થઈ જાય અને પછી અહીંયાથી લઈ જઈને સીધી ઘન જીવામૃત બનાવીએ.
બરાબર છે. હા હા
નહીં, ઘન જીવામૃત બનાવવા માટે
બરાબર.
આ ટાઈપનું થઈ જાય છે, બરાબર ને?
હા હા, આ અંદર સુકાઈને.
સુકાઈને આ ટાઈપનું થઈ જાય.
હા, આ આ જે ભાગ છે આ લીલું છાણ છે, જે ગઈકાલનું છે.
આ ખાતર બને છે ને ઘન જીવામૃત. હા હા હા,
હવે આપેલું છે અને આગલા દિવસનું છે એમ.
આગલા દિવસનું છે.
હા,
તો આ રીતે ગોબરમાંથી આવેલું સાણને આ રીતે ભેગું કરીને સૂકવીને ઘન જીવામૃત.
આને ફરી પાછું લઈએ, ઉઠાવીએ અહીંયાથી અને પ્લાસ્ટિક પર નાખી અને ત્યાર પછી શેડની અંદર ઘન જીવામૃત બનાવવા માટે અમારી પાસે જીવામૃત બનાવેલું છે તે અને છાશ ઉપરથી સાથે નાખી અને પલટી મારી અને બે દિવસ રવા દઈએ અને પછી એનો ઉપયોગમાં લઈએ.
હા હા હા, સૂકવીને. હા હા, તે હા નાખી. હા હા, બરાબર છે. ઘણાનો પ્રશ્ન છે કે ભાઈ તમે ઘન જીવામૃત કઈ રીતે બનાવો છો એમ.
હા, આ જ રીતે આ જે સ્લરી છે એ સ્લરી અમે ઉઠાવી લઈએ અહીંયાથી, પ્લાસ્ટિક પર નાખી દઈએ.
આ રીતે પણ બની શકે. હા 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 હા
પ્લાસ્ટિક પર નાખ્યા પછી એને ઘન જીવામૃતને બનાવવા માટે જીવામૃત અને છાશ, હા, એ સાથે અમે એડ કરીએ છીએ.
હા, સાસ નાખવાની અંદર. હા
પછી એને પાછું પેલું કોલ્ક જેમ કરે એવી રીતે એને પલટી મારી દઈએ, બે દિવસ રવા દઈએ અને બે દિવસ રવા દયા પછી એને અમે ફરી ખેતરમાં ઉપયોગ કરીએ છીએ.
હા, પલટી મારી, બરાબર છે. હા, એને ડીએપીના બદલામાં નાખવામાં આવે છે.
હા, ડીએપી એમાં બધા જ તત્વો આવી જાય છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ બધા જ.
બરાબર છે. હા હા હા
આ છે આ છે અનએરોબિક ફર્ટિલાઇઝર માટેની ટાંકી. આમાં શરૂઆતથી બનાવ્યા પછી ભરી દેવાની ટાંકી અને એને ત્રીસ દિવસ ઉપયોગ કરવાનો નહીં, એમ જ એને અંદર બેક્ટેરિયા તૈયાર થવા દેવાનો.
હા, પેદા પેદા થવા દે. હા, બરાબર.
આ પ્રકાશ વગર, હવા વગર થતું ખાતર, એને આપણે ડાયરેક્ટ ડ્રીપમાં પણ આપી શકીએ, સ્પ્રે પણ કરી શકીએ અને ડ્રિંચ પણ કરી શકીએ.
હમ હા હા, બરાબર બરાબર છે.
હા, એની અંદર અમે લઈએ છીએ એક કિલો ચોખા, એક કિલો ગોળ અને બે કિલો છાશ એ અંદર નાખી અને આની અંદર દ્રાવણ પૂરું કરીએ, ભરીએ છીએ.
હા હા, બરાબર. હમ બરાબર છે.
એ દ્રાવણ તૈયાર થઈ જાય એમાં ચાલીસ લીટર બનાવી અને નાખીએ એટલે અહીંયાથી નાખતાની સાથે પેલી બાજુ આપણાને તૈયાર રેડી ચાલીસ લીટર પિસ્તાલીસ લીટર ફર્ટિલાઇઝર તૈયાર આપણાને મળી જાય.
હમ હા, બરાબર બરાબર છે.
એ મળે એટલે એને જોઈએ તો તમે ડ્રીપમાં આપી શકો, સ્પ્રે કરવું હોય તો સ્પ્રે કરી શકાય.
એટલે વીસ પંદર લીટરમાં કેટલા પ્રમાણ આપી શકાય?
પંદર પંદર લીટરની અંદર તમે એને બે લીટર નાખો એટલે ઘણું બધું સરસ થઈ જાય.
અંદર નાખી શકાય. બરાબર છે.
આમ એક જ લીટર નાખે છે, પણ આપણે બે લીટર નાખીએ તો સ્ટ્રોંગ ડોઝ સારો થાય.
બરાબર. એટલે એમાં શું થાય, ઘણું નાખવાથી પાકને બાળી પણ નાખે છે, એટલા માટે.
હા, ના, એટલે વધારે નહીં રખાય.
બરાબર, માપનું નાખવું જોઈએ.
હા હા, બરાબર. ત્યાંથી લાવવાનું, આ સાવલથી ભરે અને આમાં નાખે અને એમાંથી લઈ આવ્યા પછી સીધું ટેન્કમાં નાખી દેવાનું અને વલોણું કરી અને ખાતરની ટાંકીમાં જવા દેવાનું સીધું.
હા, આ પાવડો પણ છે, બરાબર. હા, અંદર નાખે. બરાબર બરાબર. હમ બરાબર બરાબર છે.
હવે એ થઈ જાય પછી બીજું આ એક અમારી પાસે નાનું ટ્રેક્ટર છે આંતરખેડ કરવા માટે અને ખાતર લઈ જવા લાવવા માટે નાની લારી છે.
હા હા, બરાબર છે. હા હા,
આ ગાયોના ફીડ માટે અમે દાણ દરવા માટે ઘંટીનો રૂમ છે.
બરાબર છે. હા, ચારો કાપવા માટેનું મશીન.
આ ચારા કાપવાનું મશીન છે.
બરાબર છે.
આ અમારે ગાયોના ફીડ માટે આની અંદર અમે મકાઈનો ભરડો, ઘઉંનો ભરડો, ગુવાર, સુવા, જીરું, અજમો એ બધું અંદર એડ કરીએ અને પછી એ દાણ અમે ગાયોને ખવડાવીએ છીએ.
હા હા, તમે જાતે જાતે બનાવીને ખવડાવો છો એમ?
હા, એમાં ઔષધિઓમાં રાખીએ, અશ્વગંધા નાખીએ છીએ, પછી સીતોપલાદી નાખીએ છીએ, ઔષધિઓ નાખીએ અંદર સાથે દાણમાં, જેથી ગાયોની તંદુરસ્તી સારી રહે અને દૂધની અંદર પણ એના તત્વો સાથે એડ થતા જાય, એટલે દૂધ ખાનારને પણ એ તત્વો મળે.
બરાબર છે. હા, બરાબર બરાબર. ઔષધિ પણ નાખો છો? બરાબર. હા, જળવાઈ રહે. બરાબર છે. મજા આવે, તત્વો મળી જાય. બરાબર, દૂધમાં મળી જાય.
હા હા, અંદર પણ સાથે ઉપયોગમાં આવે એ માટે અહીંયા પાત્રા બનાવેલા છે.
હા, બરાબર.
હા, પેલી બાજુ છે એ ગાયો માટેનો ચારો છે, નેપિયર ઘાસ.
હમ, બરાબર છે.
આ છે હળદર બનાવી છે. આ સળાવેલી છાશ આની અંદર મૂકી છે
હમ
સ્પ્રે કરવા માટે. હવે આંબામાં બધી જોઈએ છાંટવા માટે.
હમ
આ તજપાન કહે ને એના રોપા છે, તમાલપત્ર કે તજપાન.
હા હા હા
એ આ સ્લરીમાંથી બનાવેલ ખાતર છે, એ હમણાં અમારા ખેતરમાં નાખવાનું કામકાજ ચાલુ છે.
હા, બરાબર.
હા, આ ઘનજીવામૃત જ, પણ એને થોડાક વધારે દિવસ થઈ ગયા છે એટલે.
આ ધનજીવામૃત. હા, બરાબર છે.
હા હા, નાખવામાં જરા ટાઈમ નીકળી ગયો, મજૂરો મળ્યા નહીં એટલે લેટ થઈ ગયા જરા.
નાખવામાં વાર લાગી છે. હમ હમ
અને નીચેનું જે પ્લાસ્ટિક હતું એ પ્લાસ્ટિક કાઢી નાખીને અહીંયા ઢગલો કરી દીધો છે, બીજું બનાવવાનું હતું એટલે.
બરાબર છે, બરાબર છે.
હવે આ ગાયનો માટેનો પેશાબ ભેગો કરવા બેરલ છે, આમાં ગૌમૂત્ર છે, એ અમે પણ વાપરીએ છીએ અને આજુબાજુથી ખેડૂતો લેવા માટે આવે છે એમને પણ અમે આપીએ છીએ જીવામૃત બનાવવા માટે.
હા, જીવામૃત બનાવવા માટે. હમ તો જીવામૃત તમે કઈ રીતે બને જરા ટૂંકમાં જરા કહી દો.
હા, જીવામૃત બનાવવા માટે બે કિલો ગોળ, બે કિલો છાશ, દસ કિલો છાણ, દસ લીટર પેશાબ અને એક કિલો બેસન.
હા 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 હા, બરાબર.
આ અંદર પહેલાં દ્રાવણ બનાવી દેવાનું.
હમ
જે જગ્યાએ ખેડાણ વગરની જે જગ્યા હોય ત્યાંથી વડ છે, પીપળો છે, એવા જે ઝાડો છે એના થડની નીચેથી લાવેલા માટી, એમાં બેક્ટેરિયાઓ સૂક્ષ્મ પ્રકારે ઘણા બધા હોય, એ માટી સાથે લઈ આવી અને અંદર એક મુઠ્ઠી માટી નાખવાની છે, એમાં વધારે જરૂરિયાત નથી.
હા, માટી. હમ બરાબર છે, બરાબર છે.
અને ઘડિયાળના દિશામાં હલાવવાનું છે.
કાંટે ફેરવ. હા, બરાબર છે.
અને એને ચાર ઉનાળાની અંદર અમે ચાર દિવસમાં ઉપયોગ કરીએ છીએ, શિયાળામાં છ દિવસ પછી કરીએ છીએ.
અને વધારે દિવસથી ઉપયોગ કરવાથી નુકસાન થાય ખરું?
ના, નુકસાન કંઈ નથી થતું, પણ પછી અંદર છે ને મોટા જે બેક્ટેરિયાઓ જે છે એ નાનાની જગ્યાએ મોટાઓ થવા માંડે, એટલે જે આપણા જે સૂક્ષ્મ જીવાણુઓ છે તેને એ આહાર કરી જાય, એટલે આપણાને તે ફાયદા કરતાં ઓછું થઈ જાય.
હા, બરાબર છે. હા, બરાબર છે. દુર્ગંધ પણ આવે છે એમાંથી.
હા, થોડીક આવે એમ.
બરાબર ને?
પ્રાકૃતિક ખેતીમાં હળદર બનાવી છે, તુવેર બનાવી છે, એ બધું અંદરના ભાગમાં છે.
હમ હમ
પપૈયા બનાવેલા છે, જમરૂખ છે, આમળા છે.
હમ હમ બરાબર. એટલે પેલું જંગલ પ્લાન્ટ જેવું થોડું છે.
હા, મિક્સ વેરાયટી બધી એમ.
હમ બરાબર છે, બરાબર છે. જંગલ વાલજીભાઈનું છે તે ટાઈપનું જંગલ પ્લાન્ટ
હા, વાલજીભાઈનું મારા કરતાં વધારે સારું છે.
વધારે છે, પણ મતલબ તમારે બી છે.
હા, મારે છે, પણ એના જેટલું બધું મિક્સ નથી કર્યું હજી એમ.
હમ હમ
હા, હવે મારી પાસે અહીંયા નાની મોટી થઈને ગાયો સાઠ જેવી છે, એમાં થોડી ગાયો જરૂરિયાત હોય તો સંપર્ક કરે, અમારે થોડી ઓછી કરવી છે.
હમ હા, બરાબર છે. વાત નવીનભાઈ, સુરભિ ગૌશાળા Zankhvav અને તમારી દુકાન અંબિકા હોટલ ફરસાણ, તો એમને આપણે ગૌશાળા અને એની ખેતીવાડીની મુલાકાત લીધી.
ફરસાણ. હા,
તમને આપણે ખૂબ ખૂબ સરસ એને જે કંઈક ગાય વિશે અલગ અલગ પ્રકારનું વિભાજન છે, દોવાતી ગાય અલગ, વાસળા અલગ, અને એને એ આપણે મહત્ત્વની વાત એ બી કરી કે ગાયને બાંધી રાખવાથી એના દૂધમાં ફરક પડે છે. એની સલાહથી એમને એ પણ ખબર પડી કે ગાયને ધોઈને છૂટી મૂકવી એટલે હરે ફરે તો તંદુરસ્ત રહેશે, દૂધ પણ સારું આપે છે. તેના સિવાય એમણે આપણને એને જે છાણમાંથી જે ગોબર ગેસ બનાવવાની જે નવી પદ્ધતિ છે તે પણ આપણને બતાવી, એમાંથી નવું ખાતર બનાવવાનું તે પણ બતાવ્યું, અને ખાતર નીકળીને પછી એમાંથી જે કંઈ ઘન જીવામૃત બને છે તે પણ આપણને કઈ રીતે બને છે, સૂકવે છે તે પણ સમજાવ્યું. અને ગાયના જે ધાન આપણે વેચાતી લાવીએ છીએ એ જાતે બનાવે છે એની ઘંટી બતાવી, એની અંદર જે અમુક ઔષધિ નાખવામાં આવે છે તે પણ આપણને મહત્ત્વ આપ્યું, અને દૂધ ખાવામાંથી માણસને ઔષધિ પણ મળી જાય છે એનું પણ આપણને સમજ આપી. તેના પછી આ જીવામૃત બનાવે છે, ઘન જીવામૃત બનાવે છે, પ્રાકૃતિક ખેતીમાં હળદર છે, અન્ય બીજા વૃક્ષો છે તે પણ આપણને બતાવ્યા અને ખૂબ સરસ એમનો પ્રયત્ન છે. અને આ રીતે એમને ખૂબ સરસ પોતાનું ફાર્મ બનાવ્યું છે. અને કોઈ પણ ગાય જોઈતી હોય તો એમનો ફોન નંબર જે સામે લખેલો જ છે તેનો સંપર્ક કરી અને તમને વેચાતી ગાય મળી શકશે, એમને આપી છે, તો તમે સંપર્ક કરશો. તો આપને આપણી મુલાકાત બદલ નવીનભાઈ આપનો ધન્યવાદ છે. આભાર,
આપનો આભાર, આપે અમારી મુલાકાત કરી.
ધન્યવાદ.